ચાલજો દોસ્તો, હું છું તમારી mangu અને તમારા માટે છે ને નવી ચેનલ લઈને આવી રહી છું, મારી નવી ચેનલ Mangu Ni Mangu Giri. તો મારી ચેનલને છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પેલું આવે ને બેલ આઇકોન, એને દબાઈ દેજો. ટીડિંગ.
આઝાદી અપાવો મને આઝાદી, પત્નીથી મને આઝાદી અપાવો, મારા હાડાથી આઝાદી અપાવો, મારા હાહુથી આઝાદી અપાવો, મારા હાહરાથી આઝાદી અપાવો. મહિનામાં પાંચ દિવસ અમને આઝાદી મળવી જોઈએ. દરેક પતિદેવને એની પત્નીઓથી આઝાદી અપાવો. આઝાદી એ મારો જન્મસિદ્ધ અધિકાર છે. આઝાદી અમે લઈને રહીશું.
અલ્યા એ શું થયું?
અમાર આઝાદી અપાવો.
શું થયું? હા,
શું થયું?
આ આદમી રાત્રે ઊંઘમાં બબડતો હતો, હવે આ ધોળા દાડે બબડે છે. ઓ, કોનાથી શું આઝાદી અપાવો?
શું છે?
હે, શેની આઝાદી અપાવો? કોને આઝાદી જોઈએ?
એટલે આપણે શું જોઈએ આઝાદી?
તો તમે હમણાં બબડતા હતા કે આઝાદી જોઈએ, આઝાદી જોઈએ.
ને તો આપણો દેશ આઝાદ થઈ ગયો ને એનું સપનું જોતો હતો. બોલો.
પહેલા તો તમે ઊંઘમાં બબડતા હતા રાત્રે, હવે આ દિવસે બબડવાનું ચાલુ કરી દીધું છે.
હવે ટેવ પડી પટોળે ભાત પીટે પણ હીટે ની એવું બધી કહેવત છે ને, એવું આ પડી જઈ ભાત એટલે શું કરવાનું?
હમ ઊભા થાઓ હવે, મારો ફોન વાગ્યો.
હા, તું ચાબા બનાવ, હું ઊભો થઉં હેડ. આઝાદી હલાવો બાપા, આઝાદી અમનાથી મર્યા મર્યા.
ઉપાડ. હે ભગવાન, આ ફોન ઉપાડો ને એ પહેલા અમને ઉપાડી લો. અમને તો પહેલેથી જ ઉપાડી દીધા. શું છે તમને? શાંતિ રાખો ને. આ ફોને કટ થઈ ગયો મારો.
આ તારા ફોનથી મને બહુ તકલીફ થાય છે.
બોલો, આ ફોટો ફ્રેમમાં તમને શું વળી કામ હોય છે? શાંતિથી અમે પડી રહો ને.
આ ફોટો ફ્રેમની બહાર નહીં નીકળી શકતી ને, નહીં તો બતાવી દેતી હું એટલી ખૂંખાર છું. ચલ છોડ. એક એક કોનો ફોન હતો?
શું કોનો ફોન હતો? કટ થઈ ગયો આ તમારી બબડાટમાં.
હશે કોઈ ફાલતુનો, જવા દે.
અરે પણ કંઈ જરૂરી હોત તો.
મને નહીં લાગતું.
તમે વધારે ના બોલશો, બરાબર? હવે આવશે ને એટલે હું ઉપાડી જ લઈશ. હલો,
હલો, શું હું મંગુબેન સાથે વાત કરી શકું?
હમ હા હા, હું જ બોલું છું, બોલો ને.
મેડમ, હું ફટાફટી ન્યૂઝમાંથી ગરબડિયા દાસ વાત કરું છું.
જબરું નામ છે ને તમારું, ફટાફટ ન્યૂઝ, ગડબડિયા દાસ, જબરજસ્ત. હા, સરસ.
હા, તમે નામ સાંભળ્યું જ હશે.
હા હા,
નામ જ પહેલી વાર સાંભળ્યું છે.
બોલો બોલો, તમે બોલો.
મેડમ, અમે ગોલ્ડન હાઉસવાઈફ નામનું ઇન્ટરવ્યૂ ચલાવીએ છીએ, જે બહાર કામ ન કરતી હોય, ઘરમાં રહીને આખું ઘર સાચવતી હોય, મેનેજ કરતી હોય, એવી સ્ત્રીઓનું અમે ખાસ રોચક ઇન્ટરવ્યૂ બનાવીએ છીએ. અને અ, અમને અમારા સર્વે કમિટીમાં તમારું નામ સજેસ્ટ કર્યું છે, મંગુબેન જીતુભાઈ, એ તમે જ ને?
હા હા, હું જોઉં છે. તો મારે શું વાત કરવાની છે?
હા, તો હું શું તમારો કિંમતી સમય અમને આપશો ઇન્ટરવ્યૂ માટે? તમે અત્યારે ફ્રી છો?
અત્યારે અત્યારે તો હું થોડી બિઝી છું.
હમ અરે, આ તો નવરી જ છે.
થોડીક બિઝી છું, બોલો ને.
સમય મેડમ પ્લીઝ આપશો તો પ્લીઝ પ્લીઝ.
હા, તો આટલી બધી તમે રિક્વેસ્ટ કરો છો તો હું તમને ટાઈમ આપી જ દઉં છું. તમે બોલો, ક્યારે ઇન્ટરવ્યૂ લેવું છે?
મેડમ, અમે અડધા કલાકમાં આવી જઈએ?
અડધો કલાક? અડધો કલાકમાં નહીં, અડધો કલાકમાં તો હું બિઝી છું.
એ શું આવી જાઓ આવી જાઓ? તારે તૈયાર નહીં થવાનું? મારી વહુનો વટ તો પડવો જોઈએ ને.
હા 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 હા, એટલે અડધો કલાક નહીં, પણ અડધો કલાક પછી તમે આવી શકો.
સાંજે બોલાય, સાંજે.
હા હા હા, એમ કરો, તમે સાંજે આવો, કેમ કે અત્યારે તો હું થોડી બિઝી છું.
ઓકે મેડમ, તો હું સાંજે અ, સાડા પાંચની આસપાસ તમારો ઇન્ટરવ્યૂ લેવા આવી જઈશ.
સારું.
છ વાગે બોલાય, છ વાગે, સાંજે છ વાગે.
આ તો એમ કરો, છ વાગે તમે આવી જાઓ.
કાશ મારું પણ ઇન્ટરવ્યુ હોત.
હમ મારી પિંકી હોય. તમે શું કહેતા હતા? નકામો ફોન, હે બેકાર ફોન આવે છે મને. જોયું, ઇન્ટરવ્યુ માટે ફોન આવ્યો છે મને. મારો કેટલો વટ પડી જવાનો છે. બધું ટીવીમાં ને બીવીમાં મારા ઇન્ટરવ્યુ આવશે ને લોકો જોશે ને મારી બેનપણીઓ બેનપણીઓ બધાને કહી નાખે. મારા મમ્મીને કહે, રમતાને કહે, આડોશી પાડોશી બધાને કહે, બધાને જઈને કહી દે કે મારું ઇન્ટરવ્યુ આવવાનું છે ટીવીમાં, હું આવવાની. એ પહેલાં અમને કહી દઉં કે હું ટીવીમાં આવવાની છું. હા, કહી આવું એમને જઈને.
જોવું તો ખરી આગળ શું શું થાય છે.
આહાહાહા.
અલ્યા એ હોભળો ને, એક છે ને બ્રેકિંગ ન્યૂઝ છે, બ્રેકિંગ ન્યૂઝ.
ચમ વાવાઝોડું આવ્યું? થોભલા બોભલા પડી ગયા, લાઈટો જતી રહી હવે?
ના, આ પેલા ફટાફટ ન્યૂઝ વાળા છે ને, એ મારું મારું ઇન્ટરવ્યુ લેવા આવવાના છે.
તો હા, એમ તો તો ચેનલ ખાડામાં.
તાણે એક તો
કોઈ નહીં, શું કહે છે તું?
એટલે મારું ઇન્ટરવ્યૂ લેવાના આવવાના છે, મારું ઇન્ટરવ્યૂ લેશે અને મારું ઇન્ટરવ્યૂ આવશે ટીવીમાં અને બધા જોશે, એનું ફેમસ થઈ જઈશ, પછી હિરોઈનના મને ઓફર આવશે, હું પિક્ચરોમાં જઈશ, મોટી હિરોઈન બની જઈશ, તો તમને છોડી દઈશ ને રિતિક રોશન જો લગ્ન કરીશ.
બસ બસ, પાછી આવતી રહે. સપનામાંથી નેસે આવી જાય, ધરતી પર આવી જાય. તે શું છે ચેનલનું તારું ઇન્ટરવ્યુ લેવાનું છે, પણ શીના માટે લેવાનો છે એ બધા?
હા હા, એ પેલી એમને છે ને નવું પેલું ચાલુ કર્યું છે, ગોલ્ડન હાઉસ વાઈફ, એટલે એનું એ ચાલુ કર્યું છે ને, તો એનું મારું ઇન્ટરવ્યૂ લેશે ને પછી ટીવીમાં બતાવશે ને પછી હું ફેમસ થઈ જઈશ, પછી હું હિરોઈન બની જઈશ બધા.
બસ બસ બસ, પેલો ઇન્ટરવ્યુ લેવા દે. અને ગોલ્ડન હાઉસ વાઈફ એમ?
હા.
તું ગોલ્ડન હાઉસ વાઈફ?
હમ.
મને ચમનો કહું કે તું તો લોખંડની વાઈફ નથી. એટલે કોઈ નહીં, બહુ સરસ. ગોલ્ડન ગોલ્ડન હાઉસ વાઈફ એટલે કહેવું પડે. વાહ. અચ્છા, એટલે ઇન્ટરવ્યુ લેવા આવશે તારું એમ ને? તે આલ દેવાની, આમાં વળી શું છે? હું નહીં આવું હવે તો?
ના, એ ઇન્ટરવ્યુ લેવા આવે એ પહેલા મારે પેલી તૈયારીઓ કરવી પડે ને.
હા, તે કર ને.
હું કરીશ કેવી રીતે? તમે પેલા ઇન્ટરવ્યુ વાળા બનો ને અને હું ઇન્ટરવ્યુ આપું તમને.
હું નહીં કાઢું, પછી કરીએ.
તો સુધી તો પેલા આવી જશે, પછી મારે રહી જશે બધું, હજી મારે તૈયાર થવાનું છે.
આ પાછું નવું હરેકડું ગાલ્યું અણે. એક કોમ કર, જો સમજી લે કે હું ફટાફટ ચેનલ વાળો છું, બરાબર?
હા,
અને તું પેલી ચી ગોલ્ડન હાઉસ વાઈફ તું શું, બરાબર?
ગોલ્ડન હાઉસવાઈફ.
હવે તને આવીને પૂછશે કે તમે ગોલ્ડન હાઉસ વાઈફ, તો પહેલાં પૂછશે નમસ્કાર, વંદન, પ્રણામ, આપણી જોડે આજે સ્પેશિયલ ગેસ્ટ આવ્યા છે mangu મેડમ, નમસ્તે.
હા
હા, બસ એ રીતે ડાબલી થોડી વધારે પોરી નહીં કરવાની, નમસ્તે એવું કરવાનું. Very good, very good. <laughs> બસ એ ધોરઈનાજી. <laughs> આગળ આગળ તને પૂછશે કે મેડમ તમે તમારા દિવસની શરૂઆત કેવી રીતે કરો છો?
હા હા. હું બપોરે બે વાગે ઉઠું છું અને પછી મારે ચા પીવાનું મન થાય ને તો મારા ધણી મન છે ને ચા બનાવીને મસ્ત આપ.
આવું ના કહેવાય, નહીતર ગોલ્ડન મેન નો એવોર્ડ મને આલ દેશે ને તું ગોલ્ડન હાઉસ ચમની કહેવાય છે. તું મારા વખાણ કરે, કામ તો હું જ કરું છું, આખું જગત જોણે છે, પણ તારે જૂઠું બોલવાનું છે જે તું રોજ બોલું છું. હમ જો રોજ જે જુઠ્ઠો પોકાડું છું ને ઘરમાં, એ તારે કરવાનું છે. તારે એવું બોલવાનું કે જુઓ સવારે વહેલા ચકલો ઉઠે પહેલો ઉઠી જાઉં છું, બરાબર, ભગવાનનું સ્મરણ કરું છું અને નહીં ધોઈ અને સીધી હું ગેસ પાસે જઉં છું.
ભેંસ પાસે હું શું કામ જઉં સવારે વહેલા ઉઠીને?
કોઈ દાડો ગેસ પાસે જઈશું? ચૂલો નહીં જઈને, એટલે તું ભેંસ જેવી થઈ જઈશું. હવે સમજી, ગેસ પાસે જો કોઈ દાડો તો ખબર પડે કે ચમનો ગેસ ચાલુ થાય.
જૂઠું બોલવાનું છે તું બોલું છું એમ. સવારે વહેલા ઉઠું છું, ચકલો ઉઠે પેલો અને સીધી નહીં ધોઈ અને ગેસ પાસે જઉં છું. ગેસ પાસે જઈને મારા ધણીમાં, ધણી ના બોલતી, હસબન્ડ બોલજે. હસબન્ડ માટે હું ચા કોફી નાસ્તો બધું તૈયાર કરું છું. ત્યારબાદ એમને ઉઠાડી નાવા ધોવા મોકલું છું. ચા નાસ્તો કરી લે એટલામાં હું એમના માટે ટિફિન તૈયાર કરી દઉં છું, એમનો કપડો ઇસ્ત્રી કરી દઉં છું. નહીં ધોઈ તૈયાર થઈને સીધા ઓફિસે જાય છે. ઓફિસે જઈ અને જેવા ઓફિસે જાય છે ત્યારબાદ હું અહીંયા ઘરમાં કચરા પોતા વાસણ બાસણ આથી બધું કરી પરવારીને ચાર વાગે પરવારું. બે મિનિટ માટે મારો મોબાઈલ લઉં, મારા પતિની ખબર અંતર પૂછી લઉં, પાછું હું મારા કોમે લાગુ, હોદનું જમવાનું બનાવું, હસબન્ડ આવે એટલે જમાડી દઉં છું. આવી એક વરકારી આખી તાર કાર્યવાહી તે દર્શાવવાની છે.
બધું કામ કરી નાખ્યું મેં તો એક જ દાડામાં.
કોઈ દાડો કર્યું છે? હું કરું છું. હું હવે ખબર પડે છે કેટલું બધું કોમ હું કરું છું ઘરમાં. એટલે જુઠ્ઠું બોલજે ને આવું સારું સારું બોલજે કે તું સંસ્કારિત અને જે નથી એ દેખાવ. હા, હવે નાવા જાઉં,
હા,
તૈયારી કરો. હા,
આ તમારે નવો મસ્ત રૂમાલ લઈને આવું તમારા માટે. હા, આવો ગંધાતો રૂમાલ શું વાપરવાનો? હવે તમે પેલી ગોલ્ડન હાઉસ વાઈફના પતિ છો, નવો લઈ આવું તમારા માટે.
એટલે ભાઈ, પણ એ રૂમાલમાં શું ખરાબી છે? આલ દે ને આવું છે. તું જે બજારમાં રૂમાલ લાવે તાણે ને જવા દે. ગઈ બે પોણીમાં બુસ્કોટથી લેવી નાખે હું શરીર પણ ના વાત તો એ.
રૂમાલ શું કામ લઈને આવી? નવો લેવા? બોલો, નવો હમણાં ચો લેવા જવાની હતી હું. બાકી એ ઇન્ટરવ્યૂની હકદાર તો હું જ છું.
એ mangu, તૈયારી શું શું કરી?
તૈયારીઓ મેં તો છે ને અમને બધું કીધું કે મને સવાલ પૂછો, તો એમણે સવાલ પૂછ્યા મને અને મેં બધા જવાબ આમ રટ્ટો મારી લીધો છે, એટલે બધા સવાલના જવાબ હું મસ્ત રીતે આપી દઈશ.
અરે એવું નહીં કહેતી, કપડાની વાત કરું છું. મારી બહુ સારી દેખાય એની વાત કરું છું.
એટલે આ હા, એ તો મેં વિચાર્યું જ નહીં, મારે તૈયાર થવાનું છે.
અને તારો મેકઅપ,
મેકઅપનું કોઈ વિચાર્યું નહોતું.
આ તારી હેરસ્ટાઈલ પણ,
એ હા, આ બધા માટે જ મારે બ્યુટી પાર્લર જવું પડશે. ના કપડાં ને બપડા બધું નવું નહીં લાવવું પડે? આ બધી હાડીઓ ને એવું બધું તો આ બધી જોઈ ગઈ છે. ટીવીમાં આવે એટલે બધું નવું નવું દેખાવું જોઈએ ને.
અને આ જ્વેલરીમાં શું પહેરીશ એ કંઈ નક્કી કર્યું કે નહીં?
હા હા હા, બ્યુટી પાર્લરવાળીને ફોન કરી અને પેલી અપોઇન્ટમેન્ટ લઈ લઉં. હે, હલો, સ્વીટી બ્યુટી પાર્લર? હા, હું mangu બોલું છું. મારે છે ને ત્રણ વાગ્યાની અપોઇન્ટમેન્ટ જોઈએ છે, એટલે હું ત્રણ વાગે આવી જાય. હો, મસ્ત તૈયાર કરવાની છે તમારે. હા, હું આવું છું. લે મમ્મી, અપોઇન્ટમેન્ટ તો લઈ લીધી, એટલે હું એ મસ્ત મસ્ત તૈયાર થઈ અને આવું છું હમણાં. હા, વટ પાડીને. ચલો, ટાટા.
અલી હોંભરું છું.
એટલે સારું છે તમે આવી ગયા. પેલું મારે તૈયારી કરવાની છે ને, તો એ પૈસા લે.
અલ્યા ભાઈ, તું પૈસા પૈસા કરું છું, આ ચા નાસ્તાનું શું થયું મારા?
મારું ઇન્ટરવ્યુ આવવાનું છે, મારે ઇન્ટરવ્યુ કરવાનું છે અને તમને ચા નાસ્તાની પડી છે. મને પૈસા આલો, મારે તૈયારી કરવી છે બધી.
વાહ ભાઈ વાહ, ઇન્ટરવ્યુ આલે બીજા, ઇન્ટરવ્યુ લે બીજા અને ખર્ચા મારે કરવાના.
તો કરવાય પડે. લે, હું ચોથી લાવવાની હતી પૈસા?
એ રોમ રોમ, આ ઇન્ટરવ્યુ વાળા તો મારા જ ઘરમાં ખાડા પાડ્યા. એક કોમ કર, લે આ મારે એક જગ્યાએ હાલવાના હતા પણ તને હાલ દઉં છું, બરાબર?
આ બધા બધા
હવે વાપર, તારે જે ખર્ચો તારે જે ખર્ચો થાય એટલો વાપરજે ને એમ. અને ચા નાસ્તો કે કંઈ જમવાનું મળવાનું છે કે હું બહાર જઈને ખાઈ આવું?
એટલે બોપાબેન કહી દેજો, બનાવી દેશે. હા ને, હેડો હું જાઉં.
સારું.
ટાટા.
એટલે મેં બુસ્કોટથી લોયું શરીર અને મારા માટે નવો રૂમાલ લેવા જેલી અને આ રૂમાલ તો એ નહીં પડ્યો. હેડો કંઈક કરીએ ખાવાનું.
હજુ તો ઇન્ટરવ્યૂ નથી થયું અને મારી વહુ તો હવામાં ઉડવા લાગી. આ ફેમસ થઈ જશે ટીવીમાં. મારા છોકરાની શું હાલત કરી નાખશે.
મારા દિયોર ગલગોટા જેવું કોણ છે?
તમે પર્સનલ ગલગોટો જા.
આવો પર્સનલ ગલગોટો હોય તો હું તો ગોટા વરી દઉં. તો મેડમ અલ્યા અલ્યા mangu, આ હું વેહ કાઢ્યા છે તે
મેં કઈ કાઢ્યા છે?
તો?
પેલું બ્યુટી પાર્લરમાં ગઈ હતી ને તૈયાર થવા,
અચ્છા,
તે કેટલા બધા પૈસા આલ્યા આપણે, તે તો થોડું થોડું બધું લગાવતી હતી. હજી લગાય, હજી લગાય, હજી લગાય, બધું લગાવીને જાય છે એવું મસ્ત.
વાહ, કેવું પડે હો. તું અત્યારે ફરી આમ નીકળું ને તો લોકો તને બાયણે પૈસા આલવા આવે, બોલ. એટલી જોરદાર લાગુ છું, બહુ રૂપી જેવી. આ મેકઅપના ઠઠેરા આટલા બધા હોય.
એ પેલું મારે ઇન્ટરવ્યુ નહીં આલવાનું, એ આલ્યા પછી હું એકદમ ફેમસ થઈ જાય જવાની, મારું ઇન્ટરવ્યુ આવશે.
હા હા હા, મને બધું આગળની કથા ખબર છે. તું તારું ઇન્ટરવ્યુ આલે એટલે ટીવીમાં આવી જાય, ટીવીમાં આવી જાય એટલે ફેમસ થઈ જાય, ફેમસ થઈ ગયા પછી હિરોઈન થઈ જાય, હિરોઈન થયા પછી મને તું છૂટાછેડા આલે અને પછી તું રિત્વિક રોશન સાથે લગ્ન કરી લે. રિત્વિક રોશનને બે વખત છૂટાછેડા થઈ ગયા.
હા, તો શું થઈ ગયું? છૂટાછેડા છૂટાછેડા, ભાઈ ભાઈ, બેન બેન, મતલબ પતિ પત્ની એવું થાય.
અચ્છા અચ્છા, તું હવે છે ને આમ આસમાનમાં સપનો જોયાની વગર નીચે ધરતી પર આવી જા, શાંતિ રાખ. હા, અને આ આ આ જે બહુરૂપી જેવો વેહ ધારણ કર્યો છે, સારું છે. આ તો મને એમ લાગ્યું આ કોણ આવ્યું, બાકી હાઈ ખાઈને મરી જાય માણસ. હવે અત્યારે તૈયાર થઈ ગઈ, બધું કરી નાખ્યું, પણ હવે આ ભાઈ કોણ છે?
આ મારા પેલો સેકરુ સંકરુ સેક સેન્કરેન ટ્રીન ટ્રીન છે.
અરે સેક્રેટ, પેલા બોલતા શીખ, પછી આવવાનું રાખજે. સેક્રેટરી એ છે ભાઈ.
હા, એ છે.
વરસાદે નથી પડતો કે તડકોય નથી, છત્રી બંધ કરી દે ખોટા હાથ દુખાડ્યા વગર. અચ્છા અચ્છા, હવે ટેમ નહીં થઈ ગયો એ ગાડી હડા સો થવાય તો સુધી તો કોઈ ઇન્ટરવ્યુ લેવા નહીં આવ્યું તો ચાણ આવશે.
હા, તે હું તૈયાર થવા જઈ હતી ને એટલે પછી હવે આવતા જ હશે એ લોકો.
હા, ચાણા આવશે, હોજ પડશે હમણાં.
એટલે
અને આ બધો મેકઅપ હમણાં પછી નો થાય ને તો ઉતરશે રેલાની જેમ, હરડ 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 હરડ, વાડકે વાડકે ભરવો પડશે મેકઅપ.
હા, તે હું ફોન કરીને પૂછી જોઉં છું, હમણાં આવતા જ હશે.
હા તે કસ
સેન્કરેટ સંકરુટર સંકરટર
શું નામ છે ભાઈ તમારું? હા, નટુભાઈ એમ કરીને લે લે ફોન, શકન છકન કર્યા વગર.
ફોન આપો.
હા, અને મારા માટે પાણી લઈ આવજે ભાઈ.
તમારા માટે નહીં લાવે, મારા એ છે સેક્રેટરી.
સારું ભાઈ, પૈસા મારા હાલવાના, મને એક ગ્લાસ પાણીએ ના પીવડાવે, બોલો.
હેલો,
હાલો, કોણ બોલો?
હા, હું mangu બોલું છું.
કોણ mangu?
આ કોણ mangu એટલે?
ઓ ભાઈ, મોઢું તો હરખું રાખ, એમાં દેખાતું નથી, સંભળાય જ છે ખાલી. એમ કરું આઈસ્ક્રીમ ચૂસતી હોય એમ.
પેલું ઇન્ટરવ્યુ આલવાની એની પ્રેક્ટિસ કરતી હતી.
હા, તે આવી રીતે બોલે એમ. પેલો ફોન કાપી નાખશે, વાત કર.
હલો, હા હા, મુકતા નહીં. હા, હું પેલી મંગ એટલે હું mangu બોલું છું. તમે પેલું મારું ઇન્ટરવ્યુ લેવા આવવાના હતા ને, ગોલ્ડન હાઉસ વાઈફ વાળું? હા, એ બોલું છું હું. તો ચાણે આવવાના છો લેવા? હું તૈયાર થઈને બેસી જઈશું, તો જલ્દી પેલું તમારું ટીવી બધું લઈને આવી જાઓ, કેમેરો ને એવું બધું લઈને.
હા,
એવું ના હોય બેન, અમારું બપોરિયાનું પેપર છે, ફટાફટ ન્યૂઝ બપોરિયામાં પબ્લિશ થાય છે. એમાં સખી મંડળ કરીને એક કાર્યક્રમ છે, એમાં એક પ્રશ્ન પૂછવામાં આવે, એ પ્રશ્ન ખાલી છપાય. અમે છાપનાર છીએ, છાપું છે અમારું, લાઈવ ન્યૂઝ ચેનલ નથી બેન, હો ને.
હલો હલો
શું કે છે, આવવાના છે?
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હલો, આવી રીતે ચીટિંગ કરી મૂકી નહીં દેવાનો ફોન. હલો.
જીતુ, આ મારો દીકરો તો લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયો. મંગુના ઇન્ટરવ્યુ પાછળ તો પાકીટ ખાલી થઈ ગયું. ક્યાં સુધી લૂંટાતો રહેશે જીતુ? મારથી નહીં જોવાતું બેટા.
mangu
પણ હું થયું તું રડું છું શું કરવા?
એ લોકો એવું કહે છે કે આ તો અમારું છાપું જ, અમારું ટીવીમાં નહીં આવે ઇન્ટરવ્યુ, છાપામાં થોડુંક આટલું આવશે.
એટલે સાપામાં લખાઈને આવશે, આમ ટીવી વાળું ઇન્ટરવ્યુ નહીં આવે. એ ભગવાન ભગવાન, ગઈ બે પોણીમાં આ સેક્રેટરી રાખ્યો ને બધું કર્યું ને આટલા થપેડા કર્યા અને અંતે પોણીનું નામ ભૂ થઈને બેહી ગયું. થઈ ગયું.
ભલે મારી કલાઈ થઈ, બધું થયું, પણ એક વાત કહું, મને બહુ જ મજા આવી આમાં.
તને મજા આવી ને ભાઈ?
હા, મેં કેટલી બધી શોપિંગ કરી, આ મેકઅપ કર્યો, બધું કેટલું બધું કરાયું, બસ.
બસ ગોડી, જો ઇન્ટરવ્યુ થયું ના થયું એના હાથે તારે જરાય દુઃખ નહીં કરવાનું. તે શોપિંગ કરી, મેકઅપ કર્યું, મજા આવી ગઈ ને તને, બસ તું મજા કરી યાર.
અને એનાથી વધારે મજા શેની આવી ખબર?
હા,
તમારા પૈસાની કલાઈ કરીને.
અચ્છા એમ.
रुको जरा, सबर करो.
મેં તને હાલતે હાલતે શું કીધેલું? પૈસા હાલતે હાલતે?
તમે આટલા ખુશ ચમ છો, મને એ નહીં ખબર પડતી.
હા, એ જ પૂછું છું કે મેં તને પૈસા હાલતે હાલતે શું કીધું હતું?
क्यों हिला डाला ना?
મેં એમ કીધું હતું કે આ મારે પૈસા કોઈકના હાલવાના છે, પણ હેડ ગોડી, તારું કોમ થાય છે, તું ઇન્ટરવ્યુ કરું છું તો લે તું વાપર, એમ કરીને આલ્યા હતા. એ એ પૈસા મારે કોને હાલવાના હતા ખબર છે? તારા ભાઈ રમતા ને ઉછીના મેં લીધેલા ને એ પાછા હાલવાના હતા. તને આલ્યા પછી મેં તારા ભાઈને ફોન કરીને કહી દીધું કે ભાઈ તારા પૈસા તારી બુનને આલી દીધા છે, એની પાસેથી તું ફોડી લેજે. મારી કલઈ કરવા નીકળેલો. છૂટા છેડા હાલવા હતા એમ રિતિક રોશન સાથે. રિતિક રોશન ના તો છે ને પોતું મારવાય તને ના રાખે, સમજી? આઈ પડી બહુ રૂપી જેવી ગલગોટા. જા ઊભી થઈને મોડ મોડ ધો. ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. દોસ્તો, કોઈ પણ કાર્ય થાય એના પહેલા હરક પદુડા ઓમની જેમ નહીં થઈ જવું, નહીતર આ ટીવીમાં આવે એની જગ્યાએ સાપામાં ફોટા આવી જાય, સમજ્યા? આ શું કરું છું?
બધો મેકઅપ કાઢીને ભેગો કરું છું, પેલીને પાછો આલીને થોડાક પૈસા પાછા લઈ આય.
બુદ્ધિની બારદોન, એમ મેકઅપ ઉતારવાથી ઉતરે ના, આ તો રગડા પેટીસ જેવો લગાવ્યો છે એને. પડી સમજણ? એને મેકઅપ ઉતાર્યા પછી પાછો કોઈ ના લે, એક વખત સોપડ્યા બાદ સોપડ્યા, સમજ્યા? હવે ઊભો થો, હાબુ બાબુથી હાથ બાથ મોડું બોડું ધોવો અને જેમ હતો ને એમને એમ થઈ જાઓ. અને ભાઈ આજથી તું છૂટો, પૈસા મળી ગયા? નહીં મળ્યા તો મળશે, અને નહીં હોય તો નહીં આલે, કારણ કે હું તો આલવાનો નથી. તે મને પોળીનો ગલાસે પીવડાયો ના, તું આનો પર્સનલ સેક્રેટરી છું, મારો નહીં. પડી સમજણ? મેલ આ મને ઘર ભેગો થા અને તું ઉઠ. રહોડું બૂમ પાડે, રહોડું એમ કહેશે કે તમે આવો, હું તમારું ઇન્ટરવ્યુ લઉં. જો ગેસના ચૂલા આગળ તાણા મારા પૈસાની કલઈ કરવા નીકળ્યો હતો. આજે મજા આવી.